રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગઢવી સમાજના ભાઈઓ સાસણગીરથી પોતાના ઘર જામજોધપુરનું જશાપર ગામ જતી વેળાએ ગરમીથી થોડીક રાહત અનુભવી શકાય તે માટે ધોરાજીના બરફ ગોલાની ડીશની મોજ માણી હતી.
સમગ્ર ગુજરાતમાં ગરમી અને તડકો અને આકાશમાંથી નીકળતી જ્વાળામુખી જેવા તડકાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને દિવસે ને દિવસે ગરમીનો પારો વધતો જાય છે, ત્યારે લોકો ગરમીથી બચવા અને રાહત મળે તે માટે ઠંડા પીણા, શેરડીનો રસ અથવા શરબત પીતા હોય છે. ત્યારે હાલ જામજોધપુરના જસાપર ગામના ગઢવી સમાજના ભાઈઓ સાસણગીર ખાતે ફરવા માટે નીકળીને પરત જામજોધપુરના જસાપર ગામ તરફ પોતાના વાહન સાથે ધોરાજીમાં પહોંચ્યા અને આ ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા અને ગરમીથી બચવા માટે ધોરાજીમાં ગોલાઓની ડીશ ખાધી અને બરફના ગોલા ખાઈને ગઢવીઓમાં મોજમાં આવી ગયા અને બરફના ગોળા ખાઈને નવી એનર્જી મળી હોય તેમ ગોલાની ડીશ તથા દુહાઓ બોલીને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
અમે આવીએ છીએ ગામ જસાપર, શેઠવડાળાની બાજુમાં, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. સાસણ તાલાળા ગયા હતા અમે, ત્યાંથી પાછા રિટર્ન ઘરે જઈએ છીએ. એટલે ધોરાજી ગામમાં આવી થોડોક તડકાનો અહેસાસ વધારે હતો, એને હિસાબેથી અહીંયા બરફના ગોલા ખાવા માટે ઊભા રહ્યા. 15-20 મિનિટ ઊભીને આરામ કરીને હવે અમે નીકળીએ છીએ પાછા.
ગોલા ખાવાથી કેવી રાહત મળી?
બહુ ઠંડીનો અહેસાસ થયો ને બહુ અમને બધાને આનંદ આવ્યો.
હવે દુહો એક બોલી નાખો.
કૈજીણ પેટ ધારીને દિવ્ય કાયા જોગ માયા જન્મતી એ દમતી સકળ પરિતાપ તે પગ જગત સૌ નમતી હતી. ખમકાર કરતી ખોડલી ના પથ્થર ગુણ ગાતારિયા અણમોલ હા યમતણા દેવી દિવસ ક્યાં જાતારિયા.